Aravalliના મેઘરજમાં સ્માર્ટ મીટર હવે ગ્રાહકો માટે આશીર્વાદને બદલે આફત બની રહ્યા છે. મેઘરજ વીજ વિભાગની ઘોર બેદરકારીના કારણે એક મધ્યમ વર્ગીય પરિવારને બંધ મકાનનું અઢાર હજાર રૂપિયાનું બિલ ફટકારવામાં આવ્યું છે. કિરીટભાઈ જેઠાલાલનું મકાન બંધ હોવા છતાં સ્માર્ટ મીટરે અઢાર હજારનો ફટકો માર્યો છે. જે ઘરમાં લાઇટ પંખા બંધ છે ત્યાં આટલો વપરાશ કેવી રીતે થયો તે મોટો સવાલ છે. પીડિત ગ્રાહક જ્યારે ન્યાય માટે વીજ કચેરી પહોંચ્યા ત્યારે અધિકારીઓએ મદદ કરવાને બદલે ઉડાવ જવાબો આપી રવાના કરી દીધા. એક તરફ સરકાર સ્માર્ટ મીટરમાં ગુણગાન ગાય છે, તો બીજી તરફ મેઘરજની આ ઘટનાએ તેની વિશ્વસનીયતા પર પ્રશ્નાર્થ ચિહ્ન મૂક્યું છે.
મેં પંદર વર્ષથી એક મકાન રાખ્યું છે મારા બાજુમાં, તો એનું બિલ ત્રીસ રૂપિયા આવે છે. મીટર વાપરતો નથી, ઘર ખાલી છે. તો પછી સ્માર્ટ મીટર લગાવ્યું. તો સ્માર્ટ મીટર લગાવ્યા પછી પંદર દિવસમાં અઢાર હજાર બિલ આવ્યું. તો એના માટે મેં અરજી પણ કરી, પાંચ છ વખત જઈ આવ્યો. હવે મારી ઉંમર થઈ ગઈ છે, મારે ચડાતું નથી, હવે હું જતો નથી. પણ તો હવે હું આગળ એની કઈ કાર્યવાહી ઉચ્ચ કક્ષાએ જઈશ અને કરીશ.
મેં મેઘરજ કચેરીએ અ, નાયબ ઇજનેરશ્રીનો સંપર્ક કર્યો અને સંપર્ક કરી અને તે આ બાબતે અ, તપાસ કરી અને ગ્રાહકશ્રીને અ, તે બાબતે અઢાર હજાર બિલ જે મળ્યું છે તે બાબતે સંપૂર્ણ તપાસ કરી અને તેમાં ઘટતી કાર્યવાહી કરી અને બિલમાં જે બી સુધારા કરવા પાત્ર થતા હોય કરી અને રિવાઇઝ કરીને ગ્રાહકશ્રીને સંતોષ થાય તે રીતે કાર્યવાહી કરે તે માટે મેં જાણ કરેલી છે.